આવતા દિવસોની તમામ આયોજનોની વિગતો, માહિતી અને સેવા પ્રવૃત્તિની વિગતો માટે આપ ત્યાં સંપર્ક કરશો રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો, જેથી આપને તમામ વિગતો અને માહિતી મળતી થઈ જશે. મારે વ્યવસ્થાના ભાગરૂપે આપ સૌને બે હાથ જોડીને નમ્રતાપૂર્વક છતાં નમ્રતાપૂર્વક છતાં ગંભીરતાપૂર્વક અનુરોધ સાથે ધ્યાન દોરવું છે કે આપણા સૌનું રાધે રાધે પરિવારનું સહિયારું આયોજન છે. હા, માએ કેટલાક ભક્તોને મનોરથી તરીકે સદભાગી થવાનો તક કે અવસર પૂરો પાડ્યો છે, પણ હું એમ માનું છું કે શારદી નવરાત્રિના આવા દિવ્ય જલારામ બાપાના મંદિરના પ્રાંગણમાં અને મા ચામુંડાની ગોદ અને ખોળામાં જ્યારે આપણને સૌને શારદી નવરાત્રિના અનુષ્ઠાન અને આ ગુણગાનની ગાથાના સાક્ષી બનવાનો અવસર મળ્યો છે, ત્યારે આપણે બધા જ એકાબીજાને અરસપરસનો સહકાર આપી આ સમગ્ર આપણું આયોજન દિવ્ય અને ભવ્ય બને એવા સૌના સહકારની અપેક્ષા રાખીએ છીએ. દુઃખ સાથે દલીલો કરો કે કંઈ આક્રમકતા દાખવો એ વાત વ્યાજબી નથી, કારણ આયોજનના વ્યવસ્થા માટે સોફામાં જેમને પાસ આપવામાં આવ્યા છે એવા પરિવારો માટેની બેઠક વ્યવસ્થા છે. અન્ય સૌ ભક્તોએ રેલિંગની પેલી બાજુ ખુરશીમાં પોતાની બેઠક વ્યવસ્થા લેવી. વ્યવસ્થાપકો, સ્વયંસેવકો કે આયોજકો તરફથી આપશ્રીને આવી વિનંતી કરવામાં આવે તો એ સ્વીકારી અને તમારો સહકાર આપશો એવી ખાસ તમને ગંભીરતાપૂર્વક અમે આદરભરી વિનંતી સાથે આપના સહકારની અપેક્ષા રાખીએ છીએ. આવો વિશેષ કોઈ આગળની વાત કરવાને બદલે શ્રીમદ દેવી ભાગવત એ ચોસઠ જોગણી અને રાજરાજેશ્વરી માં જગદંબાનો અક્ષરા અવતાર છે. આવા દ્વિતીય દિવસના શ્રીમદ દેવી ભાગવત કથાના ચોસઠ જોગણી અને રાજરાજેશ્વરી માં જગદંબાના આ અક્ષરા અવતારના ગુણગાનની ગાથા શબ્દ અવતારથી પ્રસ્તુત કરવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં, દેવી ભાગવતના શ્રીચરણોમાં આપણા સૌના વંદન વ્યક્ત કરતા પૂજ્ય દાદાને વિનંતી કરું કે આ ચોસઠ જોગણી અને રાજરાજેશ્વરીમાં જગદંબાના અક્ષરા અવતારના ગુણગાનની ગાથા શબ્દ અવતાર અને સંગીતા અવતાર સાથે પ્રસ્તુત કરવાની વિનંતી અને પ્રાર્થના સાથે સૌને જય ચામુંડા, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.